તાપી નદીમાં પીઓપીની મૂર્તિઓ વિસર્જન કરાતા પાણીજન્ય જીવોને તેનાથી નુકસાન થતું હોવાનું જણાવી સુરત મહાનગરપાલિકા દ્વારા નદી કિનારા સહિત કૃત્રિમ તળાવો બનાવી તેમાં મૂર્તિ વિસર્જન કરાય છે. જોકે સુરતમાં આ વખતે ગણેશ વિસર્જન સમિતિ દ્વારા કાયદાકીય રીતે માંગણી કરી કોર્ટમાં અપીલ કરી તાપી નદીમાં શ્રીજીની પ્રતિમાના વિસર્જનની માંગ કરવામાં આવી છે. તે બાબતની પત્રકાર પરિષદ કરવામાં આવી હતી. ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા તાપી નદીમાં પીઓપીની હજારો શ્રીજીની પ્રતિમાઓના વિસર્જન લઈને પાણીજન્ય જીવોને અને તાપી નદીને તેનાથી નુકસાન થતું હોવાનું જણાવતા સુરત મહાનગરપાલિકા દ્વારા તાપી નદીના વિવિધ ઓરા પર અને વિવિધ વિસ્તારમાં કૃત્રિમ તળાવો બનાવવાની શરૂઆત કરાઈ છે. છેલ્લા ઘણા વર્ષોથી કૃત્રિમ તળાવમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન થાય છે, ત્યારે વખતે ગણેશ વિસર્જન સમિતિ દ્વારા તાપી નદીમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવા દેવામાં આવે તે માંગ કરાઈ છે. સુરતના ડક્કાઓવારા ખાતે શ્રી સિંગોતર માતાના મંદિર ખાતે ગણેશ વિસર્જન સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજી કાયદાકીય રીતે માંગણી કરી કોર્ટમાં અપીલ કરાશે તેમ પણ જણાવ્યું હતું. જેમાં કહ્યું હતું કે લાખો ગણેશ ભક્તોની લાગણી આસ્થા સાથે છેડછાડ કેમ? આ વિષયનું સુખદ નિરાકરણ શું ઇકો ફ્રેન્ડલી શ્રીજીની મૂર્તિ નદીમાં વિસર્જિત કરાય તો શું વાંધો? ઊંચાઈમાં લિમિટેશન લાવી વ્યવહાર નિર્ણય કેમ ના લેવાયો? વિસર્જનના દિવસે લાખો બાળકો, મહિલાઓ, વડીલો પંદરથી અઢાર કિલોમીટર દૂર જાય તો આ બાબતમાં આવતા પ્રશ્નો, મુશ્કેલીઓને ધ્યાને કેમ ન લેવાય? બંધ બારણે વિસર્જન કેમ? લાઈવ પ્રસારણ કેમ નહીં? ફોટોગ્રાફીના મનાઈના બોર્ડ કેમ? આપણે કોઈ ગેરકાનૂની પ્રવૃત્તિ કરી રહ્યા નથી અને દિવસમાં બે વાર દરિયાનું પાણી નદીમાં આવે જ છે, તો દરિયામાં વિસર્જન અને નદીમાં વિસર્જન કેમ નહીં સહિત અનેકો સવાલો આજ પત્રકાર પરિષદમાં કરવામાં આવ્યા છે.
Chandravadan Dayabhai Sukani, Sailor sport club, Navdiwara ઉપપ્રમુખ. બે હજાર અઢારથી મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર દ્વારા તાપી નદીની અંદર વિસર્જન કરવાનું પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી આ આ જૂનાને જાણીતા ઓવારો છે, ડંકા ઓવારા અને નાવડી ઓવારા પર વિસર્જન ધાર્મિક લાગણીને, આસ્થાને, ગણપતિ દાદાની પૂજા આરતી કરીને વિસર્જન કરતા આવ્યા છે ને આ ઓવારામાં છેલ્લા ચાર વર્ષથી આ બંધ કરવામાં આવ્યું છે, પણ બે વર્ષથી આ કોરોના આવવાથી વિસર્જન ઇકો ફ્રેન્ડલી નાના ગણપતિને ઘરને આંગણે કરવામાં આવ્યા હતા. પણ લોકોને જાગૃત કરવા માટે અમે આ વિસર્જન ઓવારા દ્વારા, સુરત શહેર વિસર્જન ઓવારા દ્વારા આ એક બત્રીસ ઓવારાના ભાઈઓ અમે આની સાથે ભેગા થયા છે. ત્યારે તાપી નદીની અંદર વિસર્જન થાય ઇકો ફ્રેન્ડલીની ચાર ફૂટની મૂર્તિ વિસર્જન કરવા માટે અમે પાટીલ સાહેબ, સી આર પાટીલ સાહેબ, સાંસદશ્રી અને ગુજરાત પ્રદેશ પ્રમુખને રજૂઆતને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ને રજૂઆત કરી છે, નમ્ર વિનંતી કરી છે, લોકોની લાગણી હિન્દુ ધર્મને ધ્યાને રાખીને આ વિસર્જન કરવા માટેની છૂટછાટ આપે. અહીં તમે બી જોઈ શકો છો કે આ પતરા મારેલા છે કૃત્રિમ તળાવોની અંદર, અને અમારી પાસે ઘણા બધા વિડીયો છે કે જેસીબીથી ટ્રકોની અંદર લોડિંગ કરીને મૂર્તિઓ તોડીને નાખે છે. જે પાણીના પ્રદૂષણ જે છે, ઇન્ટેક વેલ તમે બી જોઈ શકો છે કે ગટરના ડ્રેનેજ કનેક્શન ઓછામાં ઓછા આ તાપીની અંદર અઢાર છે, અઢારથી ચોસઠ નું ઇનલેટ પાણી, ડ્રેનેજનું પાણી આવે છે. તાપી નદી એકચ્યુઅલી ચોવીસ કલાકમાં બે ફેરી ભરતી આવે છે ને દરિયામાં જ જાય છે, અને આ જે કૃત્રિમ તળાવોનું પાણી આખરે તો નદીમાં જ જાય છે. તો શા માટે તાપી નદીની અંદર વિસર્જન ના કરવા દે એવી અમારી એક સંસ્થા પાસે માંગણી છે ને અમે વિનંતી કરીએ છીએ. ને આગળની પ્રોસેસ માટે સી આર પાટીલ સાહેબે અમને બી પ્રોસેસ મદદરૂપ થવા માટે લાઈન દોરી આપી છે, અને જો કંઈ વહીવટી કામમાં જે કોર્ટ મેટર હશે તો અમે આગળ વધીશું.
સુરતમાં લાખો ગણેશ ભક્તો છે, એ લોકોની બે હજાર અઢારથી જ માંગણી છે, એ લોકોની લાગણી છે બે હજાર અઢારથી કે જે પ્રકારે કૃત્રિમ તળાવમાં ગણપતિજીનું વિસર્જન થાય છે, જે પ્રકારે જેસીબીથી ગણપતિ ઉચકાય છે, ડમ્પરમાં ડમ્પિંગ થાય છે, શરૂઆતના વર્ષોમાં તો ખાડા ખોદીને દાટવામાં આવ્યા છે ગણપતિજીને, અને જે પ્રમાણે એમને નાખવામાં આવે છે જે હજીરામાં કે દરિયામાં, એના વિશે બહુ આક્રોશ છે, પરંતુ કોઈ આગળ નથી આવ્યું. છેલ્લા પાંચ વર્ષથી હવે ધીરે ધીરે લોકો ભેગા થયા છે, લોકોમાં જાગૃત થાય કે હવે આપણે આનું કંઈક કરવું જોઈએ. તો અમે સવાલ કરીએ છીએ કે ભાઈ કે આનું શું નિરાકરણ શું? આવી રીતે જ આપણે કન્ટિન્યુ ચાલુ રાખશું? આપણા શ્રીજી આપણે દસ દિવસ આટલા આદરપૂર્વક ભક્તિપૂર્વક આપણે એનું આગમન કરાવીએ છીએ, એની ઉત્સાહથી આપણે એમનો વિધિપૂર્વક પૂજા કરીએ છીએ, છેલ્લા દિવસે પછી આ પ્રકારે કેમ એમ? એના ઘણા ઘણા મુદ્દા છે અમારા કે ઇકો ફ્રેન્ડલી ગણપતિ કે શ્રીજીની મૂર્તિ જો નદીમાં વિસર્જન કરાય લિમિટેડ લિમિટેડ હાઇટમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ, તો પછી નદીમાં કેવી રીતે વિસર્જન પ્રદૂષણ થવાનું? એક મુદ્દો એ છે. ઇકો ફ્રેન્ડલી ગણપતિ તમે લાવો, એ એની પરમિશન આપો અમને, તો પછી નદીમાં વિસર્જન કરે તો પછી નદીમાં પ્રદૂષણ ક્યાંથી થવાનું છે? બીજો મુદ્દો છે લિમિટેશનનો, કે નવ ફૂટની ગણપતિ છે, પણ આપણે આપણે બધા સૌ સહમતિથી સરકાર દ્વારા આપણે માંગણી કરીએ કે ભાઈ ત્રણ ફૂટની હાઇટ રાખો ને, અને ત્રણ ફૂટની ગણપતિ માટીની લાવો ને ત્રણ ફૂટની માટીની વિસર્જન કરો તો અમને નદીમાં, તો એક લિમિટેડ એક મૂર્તિ નાની થશે તો એની માન્ય અમાન્ય બી જળવાશે, ધાર્મિક વિધિ પણ સારી રીતે થઈ શકશે, અને આપણે એના નદીમાં વિસર્જન કરશું તો નદીમાં માટી તો પીગળી જ જવાની છે, કોઈ પ્રદૂષણ કરવાનું નથી. તો એના માટે તંત્ર કેમ ના પાડે? આપણે એના વિશે આ તંત્ર વિચારવું છે. આપણે સૌને એમની પાસે માંગણી જ કરવાના છે કે ભાઈ અમને એ બાબતમાં તમે આગળ આવો કે કોઈ અમને રસ્તો બતાવો. તમારી પાસે અમારી એકદમ સવિનય માંગણી છે કે અમને આ આની આગળ શહેરીજનોની માંગણી છે, એકલા ઓવારાવાળાની કે મારી કે અમારા ઓવારા સમિતિની કે અમારા મોહલ્લાવાળાની માંગણી નથી, આ પૂરા શહેરની વાચા છે. પણ હવે આગળ ભેગા થયા છે અને આગળ આવ્યા છે. બીજો મુદ્દો છે, હવે વિસર્જન કરવા માટે આપણે બધા સિટી, આપણો કોર્ટ વિસ્તાર સિટી, આપણો આ તહેવાર સિટીનો છે, કોટ વિસ્તારનો છે. હવે આપણે અહીંયાથી વિસર્જન કરવા માટે ક્યાં જઈએ છીએ? પહેલાં તો અહીંયા સલંગ ઓવારા હતા પૂરા પટ પર, જેને જે વિસ્તાર નજીક પડતો હતો ત્યાં ઓવારા વિસર્જન કરતા હતા. હવે હવે ડાયરેક્ટ અઢાર કિલોમીટર વીસ કિલોમીટર દૂર જવું પડે. અઢાર કિલોમીટર વીસ કિલોમીટર દૂર જવાનો વાંધો નથી, પણ આપણા નાના છોકરાઓ, મહિલાઓ, વડીલો, જેની ઉંમર લાયક થઈ ગયા એવા વડીલો, એ બધા જ આ ગણપતિ વિસર્જનમાં જોડાય છે. હવે અહીંયાથી વીસ કિલોમીટર જવું અને ત્યાંથી પાછા રિટર્ન આવવું, રાતના રસ્તામાં અકસ્માત થાય, કોઈની તબિયત સારી ના હોય કે પછી ટ્રાફિકની સમસ્યા થઈ જાય, એ બી એક તંત્ર વિચારવું જોઈએ કે ભાઈ આટલું દૂર આપણે વિસર્જન કરીએ છીએ તો એના માટે બી આનો એના લીધે જે તકલીફ થાય છે એના કરતાં ઓછી ફૂટની ગણપતિ અને માટીની ગણપતિ સુરતમાં જ વિસર્જન કરવા તો તાપી તટે તો એનું નિરાકરણ થાય, ઘણી ઘણી સમસ્યા થાય છે.
હાલ તો સુરતમાં કૃત્રિમ તળાવમાં શ્રીજીની પ્રતિમા વિસર્જન કરવાનો ગણેશ વિસર્જન સમિતિ દ્વારા વિરોધ કરી તાપી નદીમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવા દેવામાં આવે તે માંગ કરાઈ રહી હોય, જેને લઈને આવનાર ગણેશ વિસર્જનના દિવસે આને કારણે કોઈ વિરોધ ન થાય તે માટે તંત્રે આગોતરા જ પગલાં લેવા જોઈએ તે જરૂરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.